નમસ્તે મિત્રો, Education hub 354 ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ 7ની ગણિતની પાઠ્યપુસ્તકનું ચેપ્ટર 2, અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંક. તો એના સ્વાધ્યાય 2.1થી શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે એથી ડીમાં દર્શાવેલી આકૃતિને અનુરૂપ 1થી 4માંથી જવાબ પસંદ કરીને લખો. તો અહીંયા આપણે રકમ આપી છે, એને અનુરૂપ આપણે આકૃતિ બતાવવાની. તો 2 ગુણ્યા 1ના છેદમાં 5, 1ના છેદમાં 5 એટલે કે પાંચ ખાનામાંથી એક ખાનામાં કલર ભરેલો હોય, એક ખાનું ડાર્ક કરેલું હોય, તેવા બે સર્કલ, એટલે 2 ગુણ્યા 1ના છેદમાં 5. બીજી રકમ છે 2 ગુણ્યા 1ના છેદમાં 2. 1ના છેદમાં 2 એટલે કે બે ખાનામાંથી એક ખાનું ડાર્ક કરેલું છે, એટલે એવા બે ખાના. ત્રીજી રકમ છે 3 ગુણ્યા 2ના છેદમાં 3. તો ત્રણ ખાનામાંથી બે ખાનામાં ડાર્ક કરેલું હોય એવા ત્રણ સર્કલ. ચોથી રકમ છે 3 ગુણ્યા 1ના છેદમાં 4, એટલે કે 1ના છેદમાં 4 એટલે કે ચાર ખાનામાંથી એક ખાનામાં ડાર્ક કરેલું છે એવા ત્રણ ખાના. પ્રશ્ન 2, કેટલાક ચિત્રો એથી સી નીચે આપેલા છે, તેને અનુરૂપ જવાબ 1, 2, 3માંથી પસંદ કરો. તો અહીંયા પહેલી રકમ છે 3 ગુણ્યા 1ના છેદમાં 5 બરાબર 3ના છેદમાં 5. તો એને આપણે આકૃતિ સ્વરૂપે સમજાવીએ કે 1ના છેદમાં 5 એટલે કે પાંચ ખાના છે, એમાંથી એક ખાનામાં ડાર્ક કરેલું છે એવા ત્રણ બોક્સ બરાબર 3ના છેદમાં 5 એટલે કે પાંચ ખાનામાંથી ત્રણ ખાનામાં ડાર્ક કરેલા છે. બીજી રકમ છે 2 ગુણ્યા 1ના છેદમાં 3 બરાબર 2ના છેદમાં 3. તો 1ના છેદમાં 3 એટલે કે ત્રણ ખાનામાંથી એકમાં ડાર્ક કરેલું છે અને 2ના છેદમાં 3 એટલે કે ત્રણમાંથી બે ખાના ડાર્ક છે. ત્યારબાદ ત્રીજી રકમ છે 3 ગુણ્યા 3ના છેદમાં 4 બરાબર 2.1ના છેદમાં 4, એટલે કે 3ના છેદમાં 4 એટલે કે ચાર ખાનામાંથી ત્રણ ખાનામાં ડાર્ક છે એવા ત્રણ બોક્સ બરાબર બે આખા, એટલે કે બે બોક્સ આખા ભરેલા છે અને એકમાં 1ના છેદમાં 4 એટલે કે ચારમાંથી એક ખાનું ડાર્ક કરેલું છે. હવે પ્રશ્ન 3, ગુણાકાર કરો અને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો તથા મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો.
પહેલી રકમ છે કે 7 ગુણ્યા 3ના છેદમાં 5. તો હવે અહીંયા આપણે એક વસ્તુ એ કરીશું કે જ્યારે પણ ગુણાકાર હોય કે ભાગાકાર હોય, જ્યારે આવી એક જ રકમ આપી હોય તો એના છેદમાં આપણે 1 લખી દઈશું. તો 1 લખવાથી આપણને અંશ અને છેદનો ખ્યાલ આવશે અને છેદ ઉડાડવામાં સરળતા રહેશે. તો અહીંયા મેં 7ના છેદમાં 1 ગુણ્યા 3ના છેદમાં 5. હવે આપણે જાણીએ છીએ કે જ્યારે અપૂર્ણાંકોના ગુણાકાર કરવાના હોય તો જો છેદ ઉડતા હોય એકબીજાના તો છેદ ચેકવાના, નહીં તો ઉપર ઉપરની સંખ્યાનો ગુણાકાર, નીચે નીચેની સંખ્યાનો ગુણાકાર. એટલે કે 7 તરી 21 અને 5 એકા 5. તો અહીંયા જવાબ મળશે. હવે આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો 5 ચોક 20 અને 1 21. બીજી રકમ છે 4 ગુણ્યા 1ના છેદમાં 3. તો અહીંયા પણ 4ના છેદમાં 1 ગુણ્યા 1ના છેદમાં 3, એટલે કે 4 એકા 4 અને છેદમાં 3 એકા 3. હવે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો 3 એકા 3 અને 3 ને 1 4, 1.1ના છેદમાં 3. ત્રીજી રકમ લઈએ 2 ગુણ્યા 6ના છેદમાં 7. તો 2ના છેદમાં 1 લખ્યા ગુણ્યા 6ના છેદમાં 7, તો 6 દુ 12 છેદમાં 7. હવે છેદમાં 7 છે અને અહીંયા આપણે મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવાના, એટલે 7 એકા 7 અને 5 12, 1.5ના છેદમાં 7. ત્યારબાદની રકમ છે 5 ગુણ્યા 2ના છેદમાં 9, એટલે કે 5ના છેદમાં 1 ગુણ્યા 2ના છેદમાં 9. અંશ અંશનો ગુણાકાર 5 દુ 10, છેદ છેદનો ગુણાકાર 9. મિશ્ર અપૂર્ણાંકમાં 9 એકા 9 ને 1 10, એટલે કે 1.1ના છેદમાં 9. 2ના છેદમાં 3 ગુણ્યા 4, તો 2ના છેદમાં 3 ગુણ્યા 4ના છેદમાં 1. અંશ અંશનો ગુણાકાર 4 દુ 8, છેદ છેદનો ગુણાકાર 3. મિશ્ર અપૂર્ણાંકમાં 3 દુ 6 અને પ્લસ 2 8, એટલે કે 2.2ના છેદમાં 3. 5ના છેદમાં 2 ગુણ્યા 6ના છેદમાં 1, 6ના છેદમાં 1 એટલે કે 2 તરી 6, અહીંયા 2નો ને 6નો ભાગ ચાલે એટલે 2 તરી 6, તો અંશમાં વધ્યા 5 અને 3, 5 તરી 15 ને છેદમાં 1. ત્યારબાદની રકમ છે 11 ગુણ્યા 4ના છેદમાં 7, એટલે કે 11ના છેદમાં 1 ગુણ્યા 4ના છેદમાં 7. તો અંશ અંશનો ગુણાકાર 44 ને છેદ છેદનો 7 એકા 7. 6.2ના છેદમાં 7.
ત્યારબાદની રકમ છે 20 ગુણ્યા 4ના છેદમાં 5. તો 20ના છેદમાં 1 ગુણ્યા 4ના છેદમાં 5. અહીંયા પણ 5 અને 20નો ભાગ ચાલશે એટલે 5 ચોક 20, તો ઉપર અંશમાં વધ્યા 16 અને છેદમાં 1. 13ના છેદમાં 1 ગુણ્યા 1ના છેદમાં 3, એટલે કે 13ના છેદમાં 3 અને મિશ્ર અપૂર્ણાંકમાં 4.1ના છેદમાં 3. ત્યારબાદની રકમ છે 15 ગુણ્યા 3ના છેદમાં 5, એટલે કે 5 તરી 15, તો અંશમાં વધ્યા 3 તરી 9 અને છેદમાં 1. હવે ત્યારબાદનો પ્રશ્ન 4 છે, છાયાંકિત કરો. એટલે કે અહીંયા જે આપણને રકમ આપી છે ને આપણે આકૃતિમાં એટલા ભાગમાં છાયાંકિત એટલે કે ડાર્ક કરવાનું. ચિત્ર એના 1ના છેદમાં 2 ભાગના વર્તુળમાં, તો અહીંયા આપણને એક ચિત્ર આપ્યું છે, એમાં 12 સર્કલ છે. એ સર્કલના એટલે કે આકૃતિના અડધા ભાગમાં એક દૂત્યાંશ, એટલે 12 છે, એટલે 12માંથી 6, 6 ભાગના સર્કલમાં મેં ડાર્ક કર્યા છે અને 6 ભાગના એમને એમ રહેવા દે છે, એટલે આ એક તૃતીયાંશ ભાગ થઈ જાય. બીજી રકમ છે ચિત્ર 2ના 2 તૃતીયાંશ ભાગના ત્રિકોણમાં, એટલે કે અહીંયા 3 ભાગ છે, એ 3માંથી 2 ભાગમાં આપણે ડાર્ક કરવાનું. ત્રીજી રકમ છે ચિત્ર સીના 3ના છેદના 5 ભાગના ચોરસમાં, એટલે કે 5માંથી 3 ભાગમાં, અહીંયા 5 ભાગ આપણને આપ્યા છે, એમાંથી 3 ભાગને આપણે છાયાંકિત કરવાનો. પાંચમો પ્રશ્ન છે કે 24ના 1ના છેદમાં 2, તો 24ના એક દૂત્યાંશ ભાગ શોધવા માટે આપણે બંનેનો ગુણાકાર કરવાનો, એટલે કે 24ના છેદમાં 1 ગુણ્યા 1ના છેદમાં 2. તો અહીંયા 2 અને 24નો ભાગ ચાલશે એટલે 12 દુ 24, એટલે કે 24ના અડધા 12 થશે. ત્યારબાદ 46ના એક દૂત્યાંશ ભાગ, તો એમાં પણ એવું 46ના છેદમાં 1 ગુણ્યા 1ના છેદમાં 2, તો 2 અને 46નો ભાગ ચાલશે એટલે આપણને 23 જવાબ મળશે. બીજી રકમ છે 18ના 2 તૃતીયાંશ, તો 18ના છેદમાં 1 ગુણ્યા 2ના છેદમાં 3, એટલે કે 3 છંગ 18, તો અહીંયા અંશમાં વધશે 6 દુને 12. બીજી રકમ 27ના 2ના છેદમાં 3, તો 27ના છેદમાં 1 ગુણ્યા 2ના છેદમાં તો 3 9 27, એટલે કે 9 દુને 18 મળશે. ત્રીજી રકમ છે 16ના 3ના છેદમાં 4, 16ના છેદમાં 1 ગુણ્યા 3ના છેદમાં 4, એટલે ચોકો ચોકો 16, તો અહીંયા 4 તરીને 12 જવાબ મળશે.
એવી જ રીતે 36ના 3ના છેદમાં 4, તો 36ના છેદમાં 1 ગુણ્યા 3ના છેદમાં 4, તો અહીંયા 4 9 36એ ભાગ ચાલશે ને અહીંયા મળશે આપણને 9 તરી 27. ત્યારબાદની રકમ છે 20ના 4ના છેદમાં 5, એટલે કે 20ના છેદમાં 1 ગુણ્યા 4ના છેદમાં 5, તો 5 ચોક 20, એટલે કે ચોકો ચોકો 16. ત્યારબાદની રકમ છે 35ના 4ના છેદમાં 5, તો 35ના છેદમાં 1 ગુણ્યા 4ના છેદમાં 5, તો 5 સિત્તા 35, 7 ચોક 28 મળશે. ત્યારબાદની રકમ છે પ્રશ્ન 6, ગુણાકાર કરી મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. તો અહીંયા જે રકમ આપી છે એનો ગુણાકાર કરીએ આપણે કે 3 ગુણ્યા 5 પૂર્ણાંક 1ના છેદમાં 5. તો આ મિશ્ર અપૂર્ણાંક છે, એને પહેલાં આપણે અંશ છેદમાં દર્શાવીએ. તો પાયે પાયે 25 ને 1 26, એટલે કે 26ના છેદમાં 5. હવે 3ના છેદમાં 1 ગુણ્યા 26ના છેદમાં 5, તો એ બંનેનો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, એટલે કે 26 તરી 78 ને 5 એકા 5. બીજી રકમ લઈએ, 5 ગુણ્યા 6 પૂર્ણાંક 3ના છેદમાં 4, 5ના છેદમાં 1 ગુણ્યા 27ના છેદમાં 4, એટલે કે 27 પંચા 135 ભાગ્યા 4. 7 ગુણ્યા 2 પૂર્ણાંક 1ના છેદમાં 4, તો આને પહેલાં અપૂર્ણાંકમાં ફેરવીએ, 4 દુ 8 અને 1, એટલે કે 9ના છેદમાં 4. હવે બંને અપૂર્ણાંકોનો ગુણાકાર, એટલે કે 7 નવા 63 ભાગ્યા 4 એકા 4. ત્યારબાદ છે 4 ગુણ્યા 6 પૂર્ણાંક 1ના છેદમાં 3, તો આને પહેલાં અપૂર્ણાંકમાં ફેરવીએ, 6 તરી 18 અને 1 19, 19ના છેદમાં 3. હવે બંનેનો ગુણાકાર, તો 19 ચોક 76 ભાગ્યા 3. ત્યારબાદની રકમ છે 3 પૂર્ણાંક 1ના છેદમાં 4 ગુણ્યા 6, એટલે કે 4 તરી 12 અને 1 13ના છેદમાં 4 ગુણ્યા 6ના છેદમાં 4, તો 13 છ 78 ભાગ્યા 4. 3 પૂર્ણાંક 2ના છેદમાં 5 ગુણ્યા 8, તો 5 તરી 15 ને 2 17ના છેદમાં 5 ગુણ્યા 8ના છેદમાં 1, એટલે કે 136 ભાગ્યા 5.
ત્યારબાદની પ્રશ્ન 7. પહેલું, 2.3/4ના એક દૂતીયાંશ ભાગ શોધો. તો પહેલાં જે મિશ્ર અપૂર્ણાંક છે એના આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો 4 દુ 8 ને 3 11ના છેદમાં 4. હવે એનો એક દૂતીયાંશ ભાગ શોધવા માટે એનો ગુણાકાર કરીએ તો 11ના છેદમાં 4 ગુણ્યા 1ના છેદમાં 2, એટલે કે 11 એકા 11 ભાગ્યા 4 દુ 8. બીજી રકમ છે 4.2ના છેદમાં 9 ગુણ્યા 1ના છેદમાં 2. તો આને અપૂર્ણાંકમાં ફેરવતા 9 ચોક 36 ને 2 38 ભાગ્યા 9 ગુણ્યા 1ના છેદમાં 2. તો 2 19 38, એટલે એનો જવાબ આવશે 19ના છેદમાં 9. ત્યારબાદની આગળની રકમ છે 3.5ના છેદમાં 6ના 5ના છેદમાં 8 ભાગ શોધો. તો સૌથી પહેલાં અપૂર્ણાંકમાં ફેરવીએ, 6 તરી 18 ને 5 23, 23 ભાગ્યા 6 ગુણ્યા 5ના છેદમાં 8. હવે બંનેનો ગુણાકાર કરતા 23 ગુણ્યા 5 115 અને 6 ગુણ્યા 8 48. બીજી રકમ છે 9.2ના છેદમાં 3ના 5ના છેદમાં 8. તો આને પહેલાં મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા 9 તરી 27 ને 2 29 ભાગ્યા 3 ગુણ્યા 5ના છેદમાં 8. તેનો જવાબ મળે છે 145 ભાગ્યા 24. વિદ્યા અને પ્રતાપ પિકનિક માટે ગયા. તેમની માતાએ તેમને વોટર બેગમાં 5 લીટર પાણી ભરીને આપ્યું. તેમાંથી વિદ્યાએ 2/5 ભાગનું પાણી પીધું તો પ્રતાપે બાકીનું પાણી પીધું. તો પહેલો પ્રશ્ન એમાં એવો છે કે વિદ્યાએ કેટલું પાણી પીધું? તો જોઈએ આપણે કે 5 લીટર પાણીમાંથી વિદ્યાએ 2/5 ભાગનું પાણી પીધું. તો 5ના 2/5 ભાગ શોધવા માટે પહેલાં બંનેનો આપણે ગુણાકાર કરીએ. તો 5ના છેદમાં 1 ગુણ્યા 2ના છેદમાં 5, એટલે 5 5 ચેકાઈ જશે, તો એણે 2 લીટર ભાગનું પાણી વિદ્યાએ પીધું. હવે બીજો પ્રશ્ન છે એમાં કે પ્રતાપે કેટલામાં ભાગનું પાણી પીધું? હવે જો વિદ્યાએ 2 ભાગનું પાણી પીધું હોય તો કુલ પાણી હતું 5 લીટર, એમાંથી વિદ્યાએ પીધેલું પાણી 2 લીટર, તો કેટલા લીટર પાણી વધે છે? 3 લીટર. તો અહીંયા આપણે કહી શકીએ કે પ્રતાપે બાકીનું 3 લીટર પાણી પીધું. તો મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 2.1 શીખ્યા. હવે જો આમાં તમને કોઈ તકલીફ હોય તો તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો પ્રશ્ન. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.